ગુજરાતીમાં એક કહેવત છે, ઝેરના પારખા ન કરાય, અને આજે એ કહેવત સાચી પડી છે. કાંકરેજ તાલુકાના વડા ગામે એક ભુવાજીને ઝેરી સાપે દંશ દેતા તેઓનું મોત નીપજ્યું છે. સાપ પકડવામાં માહિર ગણાતા આ ભુવાજીને ઝેરી સાપે દંશ દીધો હતો અને તેઓનું મોત નીપજ્યું છે. 65 વર્ષના વાઘેલા બચુભા ગુમાનસિંહનું નિધન થતાં ભારે શોકની કાલીમાં છવાઈ ગઈ છે. વર્ષોથી ક્યાંક સાપ નીકળે તો પહેલાં ભુવાજીને બોલાવવામાં આવતા હતા અને તેઓએ અત્યાર સુધી હજારો સાપને પકડી અને સહી સલામત સ્થળે છોડ્યા છે, પરંતુ આજે સાપ પકડતી વખતે ઝેરી સાપે તેઓને દંશ દીધો હતો અને ભુવાજી ત્યાં જ ઢળી પડ્યા હતા. ઝેરી સાપ પકડવામાં માહિર ગણાતા ભુવાજીને સાપે દંશ દેતા તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. 65 વર્ષના વાઘેલા બચુભા જેઓ ઝેરી સાપ પકડવામાં માહિર ગણાતા હતા. આ ઘટના કાંકરેજના વડા ગામે બની છે. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના વડા ગામમાં ભુવાજીને પ્રખ્યાત હતા. ઝેરી સાપ પકડવામાં તેઓ માહિર હતા અને આજે એક ઝેરી સાપ નીકળતા તેઓને ત્યાં બોલાવવામાં આવ્યા હતા અને આ ભુવાજી જ્યારે આ સાપ પકડવા જઈ રહ્યા હતા, ટુડે ન્યૂઝની ટીમ આ લાઈવ દ્રશ્યો બતાવી રહી છે કઈ રીતે આ ભુવાજીના હાથે ઝેરી સાપે દંશ દીધો હતો. આ ભુવાજી વર્ષોથી સાપ નીકળે તે પહેલાં આ ભુવાજીને બોલાવવામાં આવતા હતા અને તેઓ પકડી પણ પાડતા હતા. હજારો જેટલા સાપ આ ભુવાજીએ પકડી અને સહી સલામત જગ્યાએ તેને છોડ્યા પણ છે, પરંતુ આજે ભુવાજીની શમશાન યાત્રામાં વિશાળ સંખ્યામાં લોકો પણ જોડાયા હતા અને સાપ પકડવામાં માહિર ગણાતા ભુવાજીને ઝેરી સાપે દંશ દેતા તેઓનું મોત નીપજ્યું છે. કાંકરેજથી જગદીશ પઢિયાર સાથે bureau report, today Gujarati news.